J D News YouTube channel પર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણા ગુજરાતના ખૂબ જ જાણીતા અને લોકપ્રિય એવા જીગ્નેશ કવિરાજને આપ સૌ લોક જાણીએ છીએ. જ્યારે મિત્રો એમ કહેવાય જીગ્નેશ કવિરાજ હાલ તને જોઈ પણ ના જોઈ ના શક્યો એવું એક સરસ મજાનું એક નવું આલ્બમ સોંગ લઈને આવી રહ્યા છે. આમ તો મિત્રો ખાસ જો વાત કરીએ તો જીગ્નેશ કવિરાજ જ્યારે પણ નવા નવા આલ્બમ સોંગ લાવતા હોય છે ત્યારે સુપર ડુપર હિટ જતા હોય છે, લાખો મિલિયનો કરોડોમાં તેમના વ્યૂઝ આવતા હોય છે. થોડા દિવસ પહેલાં જ એક સરસ મજાનું એક સોંગ વાયરલ થયું હતું અને એમ કહેવાય કે જ્યારે પણ નવા સોંગ લાવે છે તો ખૂબ જ વાયરલ અને વ્યૂઝ આવતા હોય છે.
લાખો મિલિયનમાં તેમના.
જ્યારે મિત્રો તને જોઈ પણ જોઈ ના શક્યો આ સરસ મજાના સોંગ થોડા દિવસમાં જ રિલીઝ થવાનું છે. હાલ તેમનું શૂટિંગ પણ ચાલુ છે. જ્યારે આ સોંગનું મ્યુઝિક જે છે તે રવિ અને રાહુલભાઈ તરફથી આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો એમ કહેવાય કે તને જોઈ પણ ના જોઈ શક્યો સરસ મજાનું આ સોંગ થોડા જ દિવસોમાં રિલીઝ થશે અને સૌ લોકો જોજો, તમારા મિત્ર સુધી શેર કરજો. તો બસ મિત્રો, જીગ્નેશ કવિરાજના આ સોંગ તને જોઈ પણ ના જોઈ શક્યો તેના વિશે તમારું શું કહેવું છે અવશ્ય કમેન્ટ કરી દેજો અને સોંગને મિત્રો જોવાનું ચૂકતા નહીં.